નવા વર્ષની શરૂઆત થવા જઈ રહી છે અને એ જ દરમિયાન હવે દિલ્હીની અંદર છે તે વિધાનસભાની ચૂંટણી નજીક આવી રહી છે. એટલે આપણે સ્વાભાવિક છે કે જ્યારે ચૂંટણી નજીક આવે ત્યારે તમામ પક્ષ છે તે એકબીજા ઉપર વાક પ્રહાર કરતા હોય છે. એકબીજા જે પક્ષ છે તે કંઈક ને કંઈક યોજનાઓ લઈને આવતા હોય છે, એટલે કે જે મતદારો છે તેમને પોતાના તરફ આકર્ષવા માટે. હવે આ વખતે જબરદસ્ત રીતે રાજનીતિ શરૂ થઈ છે, પોસ્ટર વોર છે તે પણ શરૂ થઈ ગયું છે દિલ્હીમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. દિલ્હીમાં અત્યારે આમ આદમી પાર્ટીની સરકાર છે અને આ બેઠક એટલે કે જે દિલ્હી છે તે પોતાને નામ કરવા માટે ભાજપ પણ અત્યારે કમર કસી રહ્યું છે. એટલે કે જેટલી પણ મફતની રેવડી જે આમ આદમી પાર્ટી અત્યાર સુધી વહેંચતું આવ્યું છે, જે ભાજપ એવું કહી રહ્યું છે કે આ બધી મફતની રેવડી છે, તેમાં એક વધારો કરવામાં આવ્યો છે. એટલે કે જે આમ આદમી પાર્ટીએ આ વખતે એક નવો કિમિયો અપનાવ્યો છે. કિમિયો એટલા માટે કહી શકાય કારણ કે જે વ્યક્તિ અત્યાર સુધી ભાજપ એવું કહેતો કે જે મંદિરથી વિરોધી હતો, મંદિરને લઈને હંમેશા વિરોધ કરતું હતું, તે હવે પૂજારીઓના સમર્થનમાં આવ્યું છે. પૂજારીઓને પૈસા આપવામાં આવી રહ્યા છે. જો આમ આદમી પાર્ટીની સરકાર આ વખતે પણ દિલ્હીમાં બનશે તો પૂજારીઓ માટે એક વિશેષ યોજના પણ અમલમાં આવવાની વાત છે. સૌથી પહેલા તો આપણે આમ આદમી પાર્ટીએ શું આ વખતે મફતની રેવડી આપી છે, ભાજપ એવું કહી રહ્યું છે, તે પહેલા આપણે જોઈ લઈએ. આમ આદમી પાર્ટીનું આ અકાઉન્ટ છે ટ્વિટરનું, લખ્યું છે, દેશ में पहली बार at the rate Arvind Kejriwal ji ने मंदिर के पुजारियों और गुरुद्वारे के ग्रंथियों के लिए बड़ी घोषणा की है। Delhi में आपकी सरकार बनने पर पुजारी और ग्रंथियों को अठारह हजार रुपये प्रति महीना सम्मान राशि दी जाएगी। જો આમ આદમી પાર્ટીની સરકાર દિલ્હીમાં બનશે તો અઢાર હજાર રૂપિયા છે તે પૂજારીઓને દર મહિને આપવામાં આવશે. ફોટો પણ જોઈ શકાય છે. આમ આદમી પાર્ટીના જે આ Arvind Kejriwal છે તેમના હાથમાં મૂર્તિ રાખેલી છે, જેમાં હનુમાનજી, રામ, લક્ષ્મણ, જાનકીનું એક આ ફ્રેમ છે અને એમની સાથે નીચે એક વસ્તુ છે કે અત્યારે जंगपुरा विधानसभा के किलोकरी गांव के मंदिर में दिल्ली के पूर्व उप मुख्यमंत्री एट the rate Manish Sisodia जी ने पूजन अर्चन कर हनुमान जी का आशीर्वाद लिया। એટલે હવે તમામ નેતાઓ છે તે મંદિરમાં જઈ રહ્યા છે, ભગવાનના આશીર્વાદ મેળવી રહ્યા છે. હવે આ જ વસ્તુ છે તે ભાજપને ક્યાં ખટક્યું, એટલે પોસ્ટર વોર છે તે શરૂ થયા. આ પોસ્ટર છે બીજેપી દિલ્હીનું, જેમાં સૌથી પહેલા આપણને હેશટેગ મારવામાં આવ્યા છે કે जो खुद और उनकी नानी प्रभु श्री राम का मंदिर बनने से खुश नहीं थे, जो दस साल से इमामों को सैलरी बांटता रहा, जिसने मंदिर और गुरुद्वारों के बाहर शराब के ठेके खोले, जिसकी पूरी राजनीति हिंदू विरोधी रही, उसे अब चुनाव आते ही पुजारियों और ग्रंथियों की याद आई।
તમે આ પોસ્ટર જોઈ રહ્યા છો, ચુનાવિ હિંદુ, અરવિંદ કેજરીવાલનો ફોટો છે, કાન પાછળ અગરબત્તી લગાવેલી છે. આ ફોટો તમે ભૂલ ભૂલૈયા ફિલ્મ જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે રાજપાલ યાદવનો આવો ફોટો હોય છે. આ ફોટો અત્યારે આમ આદમી પાર્ટીના કેજરીવાલનો બનાવવામાં આવ્યો છે. નીચે લખ્યું છે, મંદિર જાના હે બસ મેરે લીએ એક છલાવા, પૂજારીઓ કા સન્માન બસ મેરા ચુનાવી દિખાવા, સનાતન ધર્મ કા મેને હમેશા મજાક ઉડાયા. અત્યારે આ રીતે આખા દિલ્હીની અંદર અને ખાસ કરીને ભાજપની અંદર જે આ ફોટો છે તે વાયરલ થઈ રહ્યો છે, કારણ કે એક આવું જે ફોટો બનાવવામાં આવ્યો છે જે ભૂલભુલૈયા ફિલ્મને આપને જોઈને ખ્યાલ આવી જશે એ રીતે અત્યારે આખા દિલ્હીમાં આવા પોસ્ટર ફરી રહ્યા છે. એટલે હવે આપણે એ જોવાનું છે કે જે રીતે ભાજપ અને આમ આદમી પાર્ટી એકબીજા ઉપર પ્રહાર કરી રહ્યા છે અને જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે આ બધું સ્વાભાવિક છે કે લોકો એકબીજાની મજાક ઉડાવતા હોય છે. એ જ રીતે હવે Arvind Kejriwal છે તે પણ મંદિરોમાં જઈ રહ્યા છે. ભાજપને એવું લાગ્યું કે આ બધું ઢોંગ છે, પણ આ બધા જ જે અત્યારે મુદ્દા ઉછળી રહ્યા છે, અઢાર હજાર રૂપિયા દર મહિને આપવાની વાત છે. હવે જો આમ આદમી પાર્ટીની સરકાર આવશે તો કેટલું સાચું, કેટલા પૈસા આપવામાં આવશે તે તો હવે આમ આદમી પાર્ટીને જ ખબર છે. પણ સવાલ એ છે કે જ્યારે આખો મુદ્દો ઉછળી રહ્યો છે ત્યારે ભાજપના નેતા આ આખા મામલે શું કહી રહ્યા છે તે સૌથી પહેલા સાંભળીએ.
एक नई तरह की अपीजमेंट की राजनीति Arvind Kejriwal करने लगे हैं, जिसका नाम है अरविंद अपीजमेंट। ये तुष्टिकरण की राजनीति है जहां पर उन्होंने कह दिया कि वो पुजारियों को और ग्रंथियों को वेतन देंगे। मैं पूछना चाहती हूं कि जब मौलवी आपके यहां पर पहुंचे थे तब तो इन्होंने जवाब में ये कह दिया था कि भाई ये वेतन नहीं है, ऑनरेरियम है, ऑनरेरियम है, इसलिए अगर मेरे पास पैसा होगा तभी तो मैं दूंगा। तो मैं पूछना चाहती हूं कि केजरीवाल जी, सरकार आपकी है, आजकल तो कोई भी मॉडल कोड ऑफ कॉन्डक्ट नहीं लगा, तो आप चुनाव की प्रतीक्षा क्यों कर रहे हैं? एक दशक तक आपने ना पुजारियों का सम्मान करा, ना धर्म स्थलों का सम्मान करा, ना ग्रंथियों का सम्मान करा। आज जब चुनाव निकट हैं तो आप उनको वोट बैंक की राजनीति के तहत उनका स्मरण कर रहे हैं, उनको ये झूठे वादे दिखा रहे हैं। आपकी तो सरकार है, आप क्यों नहीं कहते आतिशी जी को आज ही कैबिनेट नोट में सैंक्शन करवाइए, प्रस्तावित करवाइए, क्यों रुक रहे हैं? मैं पूछना चाहती हूं, मीटिंग बुलाइए, महिलाओं को जो सम्मान देने की आप घोषणा करते रहते हैं, पंजाब में भी आपने यही वादा करा था, लेकिन पंजाब की बहनें आज तक एक एक पाई के लिए तरस रही हैं, वहां पर भी आपने वादा पूरा नहीं करा। यहां भरी ठंड में बहनों के साथ आप रजिस्ट्रेशन का बहाना लेकर उनका पर्सनल डेटा ले रहे हैं। लाइए ना वो योजना अभी लागू करिए।
संजीवनी योजना की आप बात करते हैं, आप ही की दिल्ली की सरकार के अफसर नोटिफिकेशन निकालते कि संजीवनी नाम की कोई योजना नहीं है बड़े बुजुर्गों के लिए। उसी तरह आपने एक नया चुनावी छलावा शुरू कर दिया है। आज से आपने ग्रंथियों को और आपने पुजारियों को कह दिया कि आप रजिस्ट्रेशन करिए, कोई योजना नहीं है। आप तो सर्वशक्तिशाली हैं, आप ही का बयान था ना दिल्ली की विधानसभा में, इन्होंने कहा था हम हैं दिल्ली के मालिक। तो मैं गुहार लगाती हूं आपको, आइए लागू करिए ना, कैबिनेट नोट लाइए। आप क्यों चुनावी छलावा कर रहे हैं? आप क्यों पुजारियों को, ग्रंथियों को, महिलाओं को, बड़े बुजुर्गों को दिल्ली की जनता से झूठ बोल रहे हैं?
ભાજપની તો આપણે પ્રતિક્રિયા સાંભળીએ, હવે આમ આદમી પાર્ટીના કરસનદાસ બાપુ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
હર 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 મહાદેવ હર, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય માતાજી. આવા ધાર્મિક વેવ્સ જ્યારે મંદિરોમાંથી અને દેવસ્થાનોમાંથી કાનમાં પડે છે ને, ત્યારે સ્વયંભૂ આપોઆપ ધર્મ તરફનું પ્રયાણ, ધર્મ તરફનો ભાવ, ધર્મ તરફનું વલણ સ્વયંભૂ પ્રગટે છે. મારે વાત કરવી છે દિલ્હીમાં પૂજારીઓ માટે, પૂજારીઓના સન્માન માટે માનનીય કેજરીવાલ સાહેબ દ્વારા દર મહિને અઢાર હજાર રૂપિયાની સન્માન રાશિ જે જાહેર થઈ એ વંદનીય છે, આવકાર્ય છે. તમને ને મને ખબર છે કે આપણી પરંપરા છે સવાર સાંજ આરતી અર્ચના, ભગવાન માતાજીને ભોગ ધરવવો, ભગવાન માતાજી દેવસ્થાન મંદિરોમાં સેવા કરવી એ આપણી પરંપરા છે. અને એ પરંપરા જાળવવામાં સૌથી શ્રેષ્ઠ ફાળો કોઈ હોય તો એ આપણા પૂજારીઓનો છે. અને એ પૂજારીઓનો સન્માન કરવાનો જો કોઈને વિચાર આવે તો બ્લાઇન્ડલી માની શકાય કે એ ધાર્મિક વ્યક્તિને જ આવે, સાત્વિક વ્યક્તિને જ આવે, ધર્મ તરફ પ્રયાણ કરતી વ્યક્તિને જ આવે. કેજરીવાલ સાહેબનો આભાર કે એને આ વિચાર આવ્યો અને જાહેર કર્યું કે પૂજારીઓના, ગ્રંથીઓના સન્માન પેટે દર મહિને અઢાર હજાર રૂપિયા આપવામાં આવશે. સાહેબ, પૂજારી એ શબ્દને આપણે કદાચ ક્યાંક લાઇટલી લઈએ છીએ, પણ એ કામ ખૂબ અઘરું છે. એ કામ સાચવવું, કન્ટિન્યુ રાખવું ખૂબ અઘરું છે, કારણ કે સમય સાચવવો, સવારની આરતી રાઈટ ટાઈમે, સાંજની આરતી રાઈટ ટાઈમે, ભગવાનનો ભોગ રાઈટ ટાઈમે, ભગવાનની સેવા માવજત જે કંઈ મંદિર દેવસ્થાનમાં થાય છે એ સાચા સમયે પોતાના કામો સાઈડમાં કરીને, પોતાના સામાજિક આર્થિક કામો સાઈડમાં કરીને આ સાચવવું એ એ એ એ પૂજારીઓને દંડવ્રત કરવાનું મન થાય, કારણ કે આ કામ ખૂબ અઘરું છે. ટૂંકું ને ટચ, આપણે જેને ભગવાન માનીએ, આપણે જેને દેવ માનીએ, આપણા જે ભગવાન છે, આપણા જે દેવ છે, આપણા જે માતાજી છે, એની સેવા કરવામાં પ્રથમ ક્રમે જો કોઈ હોય તો એ પૂજારી છે. અને એ પૂજારીના સન્માન રાશિ પેટે કેજરીવાલ સાહેબે આમ આદમી પાર્ટીએ દિલ્હીમાં માસિક અઢાર હજાર રૂપિયા સન્માન પેટે આપવાની જે જાહેરાત કરી એ એક ધર્મ તરફનું પ્રયાણ છે.
એક એક ધર્મની વાસ્તવિકતા તરફનું પ્રયાણ છે. ઘણા સંગઠનો અને પાર્ટીઓ ધર્મ બાબતે ઘણી બધી વાતો કરે છે, પણ વાસ્તવલક્ષી પરિણામો, વાસ્તવલક્ષી કંઈ કાર્ય હોય તો એ સાચા ધાર્મિક કેજરીવાલ સાહેબ જેવા વ્યક્તિઓને, આમ આદમી પાર્ટીને જ આવે. અને એ માટે પાર્ટીને અને કેજરીવાલ સાહેબને ખૂબ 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 અભિનંદન અને લાખ લાખ વખત એમનો આભાર માનું છું. જય સનાતન, જય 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 માતાજી, હર હર મહાદેવ, જય જય શ્રી રામ.
વિધાનસભાની ચૂંટણી તો આવી રહી છે, પરંતુ હવે નવા નવા વિકાસના કામો પણ મેદાનમાં આવશે, કારણ કે બધા લોકો વાયદા તો પૂરેપૂરા કરીને જશે, અમે આમ કરી દઈશું, તેમ કરી દઈશું, પણ સવાલ એ છે કે જ્યારે ચૂંટણી પૂરી થઈ જાય છે, પદ મળી જાય છે, તે પછી કયો નેતા એવો છે કે જે આ લોકોની સામે જુએ છે? એટલે આ તમામ નેતાઓને વિનંતી છે કે અત્યારે આ પોસ્ટર વાયરલ કરવા કરતાં તમે એ ઉપર ધ્યાન આપો કે તમે જીતશો તો તમે લોકોના ખરેખર કેવા કામ કરશો. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.